2023 એન્ડ તરફ આવી ગયું છે અને 2024ને શરૂ થવામાં હવે માત્ર 5 દિવસો બાકી છે, ત્યારે આ 5 દિવસો દરમિયાન આપણે ભારતની 2023ની સફળતાઓને યાદ કરવાની છે, યાની કે 2023 રિકેપ. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. ભારતની 2023ની સફળતાઓને યાદ કરી જ રહ્યા છીએ, ત્યારે શરૂઆત કરીએ ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી. 2009 બાદ 2023માં સૌ પ્રથમવાર એવું બન્યું છે કે ભારતને ઓસ્કર એવોર્ડ મળ્યો છે, એ પણ એક નહીં પરંતુ બે કેટેગરીમાં. આઈ એમ શ્યોર તમે લોકો સમજી ગયા હશો કે હું કઈ વાત કરી રહી છું. RRR મૂવીનું નાટુ નાટુ સોંગ કે જેને બેસ્ટ ઓરિજિનલ સોંગ કેટેગરીમાંથી ઓસ્કર એવોર્ડ જે છે એનાયત કરવામાં આવ્યો હતો. એ સિવાય the elephant whispers નામની એક શોર્ટ મૂવી હતી કે જેને બેસ્ટ ડોક્યુમેન્ટરી શોર્ટ કેટેગરીમાંથી ઓસ્કર એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે દરેક ભારતીય માટે જે છે એ ગર્વની લાગણી અનુભવી હતી, એક ભારતીય તરીકે એક પ્રાઉડ મોમેન્ટ હતી. ત્યારે એ સમયે તમે શું ફીલ કર્યું હતું, તમારી શું લાગણીઓ હતી, એ જરૂરથી મને કમેન્ટમાં જણાવો. અને આ ભારતની સફળતાની સ્ટોરીની જે આપણે અત્યારે આ 5 દિવસ શરૂઆત કરી છે, ત્યારે આ સ્ટોરીને બને એટલા વધુ ભારતીયો સુધી શેર કરો.